Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકાના બન્ની વિસ્તારમાં ગોરેવાલીના ઘાસ ગોડાઉનમાં આગ લાગવાના બનાવ બાદ આ પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે. બન્ની વિસ્તારમાં આધારભૂત સૂત્રોને ટાંકીને હવે એક નવી ચર્ચાએ જોર પકડ્યું છે. જાણકાર લોકોમાં થઈ રહેલી ચર્ચા મુજબ ગોરેવાલીના ઘાસ ગોડાઉનમાં લાગેલી આગ માત્ર પાશેરામાં પૂણી સમાન છે. નામ નહીં આપવાની શરતે સૂત્રો દ્વારા એવી ચર્ચાને છેડવામાં આવી છે, જેના કારણે વન વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સૂત્રો દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે છેલ્લા કેટલાક સમયથી એક અધિકારીએ પોતાના સગા સંબંધીઓને વન વિભાગના સઘળા કામોમાં થાળીમાં ભોજનની જેમ પીરસી દીધા છે. ઉત્તર ગુજરાતની એક વગદાર લોબી દ્વારા બન્નીમાં ઘાસ ગોડાઉનમાં બાંધકામથી લઈને ઘાસનું વેચાણ અને વન્ય પ્રાણીઓ અંગેના કોન્ટ્રાક્ટ પોતાના જ્ઞાતિજનોને જ મળે તે રીતે એક અધિકારી આખી રિંગ ઊભી કરી છે. સૂત્રો દ્વારા દાવો તો એટલો સુધી કરવામાં આવી રહ્યો છે કે બન્નીનું તાજું ઘાસ દર વર્ષે પોતાના મળતિયાઓને વેચી દઈને ગોડાઉનમાં જૂનું ઘાસ દેખાડવા પૂરતું રાખવામાં આવી રહ્યું હતું, જેનો ભાંગફોડ થવાની નોબત આવી જતા સમગ્ર પ્રકરણ હતું ન હતું કરી દેવા માટે ઘાસને બાળી નાખવામાં આવ્યું હોવાનો સનસનીખેજ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે બન્નીના જાણકાર વર્તુળોમાં થઈ રહેલી આ ચર્ચાની kabir news પુષ્ટિ નથી કરતું, પરંતુ જો થઈ રહેલી ચર્ચામાં તથ્ય હોય તો બન્ની વિસ્તારમાં વન વિભાગના જવાબદાર અધિકારીઓના પગ તળે રેલો આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકી રોજની ફરિયાદો અને વન વિભાગની મનમાનીથી જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ પણ હવે કંટાળ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. બીજી તરફ ગોરેવાલી ઘાસ ગોડાઉનમાં લાગેલી આગ મુદ્દે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને આગામી દિવસોમાં હવે કેવો ફણગો ફૂટે છે તેના પર લોકોની મીટ મંડાઈ છે. Special report, Kabir News, Kutch.